નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 29 તારીખ 11મો મહિનો 2024 અને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ તો કાલ કરતાં આજે સારા ભાવ જોવા મળશે સોયાબીનની અંદર. જો સારી ક્વોલિટીના સોયાબીનના ભાવ 900થી લઈને 964 લગી આજે બોલાયણા છે અને તે પછી રેગ્યુલર સોયાબીનના ભાવ 800થી લઈને 850 લગી ભાવ બોલાય છે અને હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
22, 23, 24, 30, 31, 32, 32, 32, 38, 40, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44, 46, 46, 48, 50, 52, 54, 55, 60, 65, 62, 63, 64, 65, 70, 72, 84, 85, 86, 84, 90, 92, 93, 94, પૂરા 1, 2, 3, 4, 5, 4, 904 રૂપિયા.
આ સોયાબીનનો ભાવ 912 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દેશી માલ હે, દેશી સોયાબીન હે અને એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી, જોઈ લો. બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે, 912 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં. દેશી સોયાબીન, જોઈ લો ક્વોલિટી.
80, 85, 90, 95, 90,
જોઈ લે, સુપરમાં છે, કાંઈ ઘટે નહીં એવું.
95,
આજે તો સુપર છે.
96, 97, 98, 97,
આ જોઈ લે પેલા, સુપર માલ છે, કાંઈ ઘટે નહીં એવો.
91, 99, પૂરા 1, 2, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 6.
બે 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 બે. સારું, જોઈ લે, જોઈ લે, સુપર માલ છે.
આ સોયાબીનનો ભાવ 807 રૂપિયા થયો છે. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ માઈનો રવા અને થોડુંક કસ્તરવાળું સોયાબીન હે, 807 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝમાં.
36, 38, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 45, 845. રાજભાઈ, 845 રૂપિયામાં સંત કૃપાલે. હાલે ભાઈ બ્રજ.
આ સોયાબીનનો ભાવ 845 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે, જોઈ લ્યો, અને સૂકું છે. 845 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો. આ ઢગલો.
17, 18, 21, 22, 23, 25, 26, 27, 29, 31, 32, 31, 32, 33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 41. હે લખ ભાઈ 40.
આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે, દાણો પણ ખખડે, નવું સોયાબીન 840 રૂપિયા ભાવ થઈ ગયો. અને જોઈ લો ક્વોલિટી, ફાઇટવાળું એક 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 જોઈ લો. આ ઢગલો.
60, 64, 70, 72, 74, 80, પૂછો. 80, 82, 84, 88, 92, 94, 98, 900. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 44, 45, 46, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 64, 964માં લખી નાખો.
આ સોયાબીનનો ભાવ 964 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીનું સોયાબીન છે, બિયારણ ક્વોલિટીનું એકદમ ચોખ્ખું અને દાણો પણ ખખડે, સૂકું સોયાબીન છે. 964 રૂપિયા ભાવ થઈ ગયો. અને જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. આ ઢગલો છે.
88, 92, 90, 890, 890માં હે લખો વિવેક.
આ સોયાબીનનો ભાવ 890 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ છે, કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. આ સોયાબીનનો ભાવ 927 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન છે અને એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા અને ચોખ્ખું સોયાબીન છે. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લો. 927 રૂપિયા ભાવ થયો સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ સોયાબીનમાં, સુપર ક્વોલિટીનો બિયારણ ક્વોલિટીનો માલ છે.
2, 3, 4, 5, 6, 9, 9 કરવા દો. 10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 31 માલકભાઈ કીર્તિ.
આ સોયાબીનનો ભાવ 831 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન અને કાંકરીવાળું એક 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 જોઈ લો. 831 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ તો એને માઇનો રવાવાળું છે અને નવું સોયાબીન છે. 810 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો આવી ક્વોલિટી છે. ના ઢગલો છે. આ સોયાબીનનો ભાવ 930 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું અને જોઈ લો દાણો પણ કલાકથી બોલા, 930 રૂપિયા ભાવ થયો.
આ સોયાબીનનો ભાવ 813 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું છે અને નવું સોયાબીન એ 813 રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી.
હા હા, હાલો. 55, 57, 57, 60, 62, 60, 70, 72, 73, 76, 76, 76 કરવા 70, 80, 82, 84, 83, 85, 90, 92, 93, 94, 901, 2, 1, 901માં 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 23, 24, 25, 26, 27, 28, 27, 27માં 28 ભરતભાઈ. 29 કરો, 29, 29, 30, 31, 32, 31માં 931માં લગ્ન ભાઈ.
આ સોયાબીનનો ભાવ 931 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીનું સોયાબીન. આ ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. એક સરખો દાણો જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. બિયારણ ક્વોલિટીનું સોયાબીન એને નવું છે ભાઈ, ફૂક્કું અને દાણો પણ કડકડાટી બોલા અને 931 રૂપિયા ભાવ થઈ ગયો આજનો. જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, એક સરખો દાણો.